તને હરખ હતો આમ વાસ્તે ગાસ્તે જવાનો, હવે ખબર પડી ગઈ ને?
પરેશભાઈ, તમે વહેલા મળી ગયા તો આ ધંધે જ ન કરે.
ગાય છે એને એની બોલી પ્રમાણે ખબર પડે.
લખીમાં ભાઈ દોતા શીખડાવવાનું છે કે નહીં?
શીખડાવું, કાયમી શીખડાવું.
ભારતી છે ને અહીંયા ટ્રેનિંગ આપે છે આ ભાઈના ઘરના, કારણ કે હમણાં થોડાક નવા નવા મેરેજ છે ને એટલે થોડાક હરમે છે. તને શું લાગે કે આ બધા વરાજા છે એ ટૂંકમાં આજે ખુશ છે, આમ તને એવું લાગે છે ને?
એ આજ નથી ખુશ છે.
કઈ ફાંકા મારા બે હું કઈ વાંધો નથી ને? જમવાનું લઈ લીધું છે, ગુંદી, ગાંઠિયા, ભજીયા, ચટણી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈશું ને આજે અમારા જવાનું છે ખંભાળિયા લગ્નમાં. તો એ પહેલાં મારે છે ને ટૂંકમાં ભારતીને ટૂંકમાં આડી ખીજાવી દેવી આમને એની સાથે છે ને, કારણ કે જ્યાં લગી તમારો ભાઈ જ્યાં લગી એને ખીજવે નહીં ત્યાં લગી મજા ન આવે. એટલે તમે લોકો યાર પહેલાં છે ને કે ખરાબ નેગેટિવ કમેન્ટ ન કરતા, કારણ કે જે લોકો નેગેટિવ કમેન્ટ કરતા હોય ને પહેલાં એનું હું કહેજો કે તમે છે ને પહેલાં પૂરો બ્લોગ જોઈ લો, પછી તમે લોકો કમેન્ટ કરજો. કારણ કે અમારે રિયલ લાઈફમાં એવું હોતું નથી યાર, અમે તો બધા હું એન્જોય કરીએ ને મજા આવે એટલા માટે તેને આ બધું કરતા હોય. તો આપણે જઈએ ભારતી મેરેન હું કરીને જોઈએ. કેટલી વાર છે ચાર થવામાં? તને કહું કેટલી વાર છે તારે હવે?
બસ થઈ ગઈ હવે હો.
હે યાર, અહીંયા છે ને ખરેખર તો કીધું કે આને આમાં ક્યાંય જવાનું હોય ને તમારે લોકોને પણ ક્યાંય જવાનું તો આને છે ને 100 વાગ્યાની ચાર કરવા બે ત્યારે તો ચાર થાય.
ચાલો, બસ થઈ ગઈ. જીવાનો લપ કરતી નહીં.
તો ફેમિલી યાર બહુ મજા આવે છે. એ તારે આવવાનું છે કે હું ભાગી જાઉં હવે?
નહીં, જવા દો, મને નથી આવું, નથી આવું.
હે હા, એટલે આ તો સેલિબ્રિટી હો ભાઈ, કઈ ઘટતું નથી હો ભાઈ. આજ તો મને જ આખો પાડી દીધો અહીંયા તો આજ તો. તો હવે અમારે જવાનું છે ખંભાળિયા લગ્નની અંદર અને ત્યાં પણ ફૂલ એન્જોય કરવાની છે. પછી ક્યાં જા ક્યાં તું?
હું મોબાઈલ લાવ.
એટલે આને જો કહું છું ને ભાઈ, કારણ કે આનો ઈ જ હોય દર વખતે છે ને, એને કે ને થાકી ગયો, દર વખતે મોબાઈલ ભૂલી જાય તારી મમ્મી એમ.
ભૂલી જ જાય બધું.
તો એને કંઈક સમજે નહીં, તેને કંઈક સદબુદ્ધિ દે નહીં. તો ફેમિલી પહોંચી ગયા છે એસકે ગુજરાતી બ્લોગ્સની મેરે. ભાઈ મજામાં ને?
અરે મજામાં પરેશભાઈ.
જો કે તમે ભાઈને તો ઓળખતા હશે, કારણ કે ભાઈ હમણાં ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં બહુ મોટી ધમાલ મચાવે છે ભાઈ. અને યાર એની પણ છે ને યુટ્યુબની અંદર ચેનલ છે ને gujarati બ્લોગ બનાવે છે ભાઈ. અને આને મળ્યા પછી મને બહુ આનંદ થયો, કારણ કે અમે એક જ કંપનીમાં છેતરાણ, એટલે ભાઈ હાડુભાઈ નથી પણ ટૂંકમાં એમના હમણાં હું 6 મહિનામાં મેરેજ છે ને, એટલે મને એવું લાગ્યું કે ભાઈ હું એક જ દુઃખી હતો, તને જોઈએ પછી એવી મજા આવી ગઈ કે ભાઈ બધીને એવું જ હોય ભાઈ.
હું એ મોટો દુખી જ છે.
દુઃખી થઈ ગયો ને?
જોરદાર.
તને હરખ હતો આમ વાસ્તે ગાસ્તે જવાનો, હવે ખબર પડી ગઈ ને?
પરેશભાઈ, તમે વહેલા મળી ગયા તો આ ધંધે જ ન કરે.
હે પણ ભાઈ તો ઓલું કહેવત નથી કે જે ખાય પર પસ્તાય, જે નો ખાય પર પસ્તાય એમ.
નો ખાઈએ પછી 100% વાત તમારે સાચી છે.
તો ભાઈની ચેનલ છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ને મેં અહીંયા મેન્શન કરી દી યાર. ફેમિલી બ્લોગ બનાવે છે ને બહુ મસ્ત જોરદાર બ્લોગ બનાવે છે, તો યાર એની ચેનલ ઉપર જાજો, વિઝિટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પાછા હો ભાઈ. ભારતી સોલંકી તો અહીં બેઠા છે. માં આને થોડીક સદબુદ્ધિ દેજો, આમાં તમે જરીક એના શિખામણ.
એ તો ડાય છે હો ભાઈ, એ ડાય છે.
હે ડાઈ છે? એ તો મને ખબર છે માં કેટલી ડાઈ છે.
હા હા, ડાય છે. એને તો એની બોલી પ્રમાણે ખબર પડે.
થોડી ઘણા આને શિખામણ આપો, શિખામણ આપો આને.
ડાય છે એને કામ મારી ખબર દઈ ભણી ગણીનું વિચાર થઈ ગયા બધાય.
હે
મને કામ
તમને આને તો વિવાઈડા છે માં.
જો લક્ષ્મીમાં છે ને બહુ અત્યારે ફેમસ છે ને ભાઈ, આ બધી ભેહું અહીંયા રાખી. કેટલીક ભેહું રાખી તમે?
બેહું દો.
10 ભેહું રાખી.
હા,
આમ જો ઓલી ક્યાં ગઈ? અહીંયા તો એક અમારે એક જ ગાય રાખી અહીંયા તો.
તો ખેતરમાં સારો થાય પણ ઢોર રાખવો પડે ને.
ખેતરમાં એ કરે તો તું આખું લઈ દઉં, કરતી જ નથી. હે ભાઈ, તારે પછી જ ઉપાધિ છે ને. જો કે તો તારા ઘરના ભેં દોઈ કે નથી દોતા?
જોરદાર ઉપાધિ છે. હા, નથી આવડતું.
લખીમાં ભેં દોતા શીખડાવવાનું છે કે નહીં?
શીખડાવું, કાયમી શીખડાવું.
શીખડાવી દીધું એટલે પછી બાપા અહીંયા જવાનું કે તો કે ભાઈ અમારે છે ને ભેં અથવાર છે એટલે જવું નહીં, એવું કરી નાખો. આને તો જો અમારે ભેં દોતા આવડી ગઈ ને બધી કમ્પ્લીટ કરી દીધી. અમારે કે જવાનું એટલે અમારે તો કેવા થાય ને કે ભાઈ અમારે તો ભેં દોવાની છે એટલે અમારે જવું પડે. ભારતી છે ને અહીંયા ટ્રેનિંગ આપે છે આ ભાઈના ઘરના, કારણ કે હમણાં થોડાક નવા નવા મેરેજ છે ને એટલે થોડાક હરમય છે. કેટલા મહિના છે? 6 મહિના છે ને, 6-7 મહિના છે એટલે હરમય. એટલે ભારતીને શિખામણ આપે કે આમ કરો ને આમ કરો ને, તારે વધારે શિખામણ દેવાની જરૂર નથી, એને બધું આવડે જ છે, બરાબર?
મારા કરતા વધારે આવડતું હે.
હા, પણ આ તો શું છે નવા નવા છે એટલે હરમાય એમ.
હા, એટલે હરમાં
બાકી પછી ભાઈ પછી તો વારો જ ન આવે. અટન છો કે મારો તો વારો જ ન થાવતો, એટલે તકલીફ તો તારે પર રહેવાની જ છે ભાઈ.
થોડોક સમય રહે ભાઈ, તમારી ઘડી અહીં હાલી જા ધીરે ધીરે.
તો ફેમિલી હવે અમારે લોકોને જવાનું છે ગામમાં છે ને, જમણવારનો ટાઈમ થઈ ગયો છે ને, 12 જેવું થઈ ગયું છે ને. આમાં તમને લોકોને ખબર છે કારણ કે જમવાનું નામ પડે એટલે આને તો ભાઈ
મોઢામાં પાણી આવે.
ભાઈ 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 ભાઈ. હાલો તો હવે પેલા અમે જઈએ જમવા. એટલે ફેમિલી પહોંચી ગયા છે સમૂહ લગ્નની અંદર ને ભાઈ અહીંયા ટ્રાફિક જ એવડું છે ને કે એની કોઈ વાત પૂછો, તમે જોવ તો ખરા ચારી બાજુ ટ્રાફિક એવડું છે. જઈએ અંદર સમૂહ લગ્નની અંદર. સમૂહ લગ્નમાં પહોંચી ગયા, પણ આ સમૂહ લગ્ન જોઈએ ને અમને ઓલી વસ્તુ યાદ આવે, કારણ કે અમે બે એક દિન સમય સમૂહ લગ્નમાં હલાલ થતા એમ. તો ભાઈ સમૂહ લગ્ન જોઈએ ને લાસ્ટ 8 વર્ષ પહેલા જે કઈ ઘટના બની ને યાદ આવે. શું કેવું છે તારું?
વાતો વાતો.
તને શું લાગે કે આ બધા વરાજા છે એ ટૂંકમાં આજે ખુશ છે આમ, તને એવું લાગે છે ને એમ?
એ આજ નથી ખુશ છે.
પણ એ લોકોને ખબર નથી કે પસ્તાવ અમે આજથી 8-10 વર્ષ પહેલા પસ્તાણા. ભાઈ હમણાં તાજે તાજો પસ્તાણો. જોઈએ અને જો આમાં કેટલા બધા જણ, કેટલા વરાજા છે અત્યારે?
કાલ તો ભાઈ અત્યારે છે 26 વર્ષ.
કેટલા?
હા,
ભાઈ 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 સભી જણે કે શું કે બલીના બકરા બનવા જઈ રહ્યા છે. અને અમને પણ બહુ ખુશી છે કારણ કે અમારાથી એની ખુશી જોવાતી નહોતી એમ.
કપાઈ ગયા બિચારા, જોવાતી નથી.
કઈ ફાંકા મારા બે હું કઈ વાંધો નથી ને, ફાઈવ છે ને, વાંધો નહીં આવે ને, કારણ કે એકચ્યુઅલી અમારે સેલિબ્રિટી આજે પુરાઈ ગયા બધાને વચ્ચે, નહીં વાંધો આવે ને. જે કંઈ પણ વિધિ હતી બધી પતી ગઈ છે ને હવે બધા લોકો જાય છે જમણવાર તરફ, જમી લે, કારણ કે સવારની વાત છે. જમવાનું લઈ લીધું છે, ગુંદી, ગાંઠિયા, ભજીયા, ચટણી બધું મસ્તનું જમવાનું છે. તો પેલા જમી લે. ફેમિલી જમી લીધું છે, બહુ મજા આવી ગઈ, કારણ કે જે સમાજ લેવલનું હોય ને, જે સમૂહની અંદર જે હોય ને એને કંઈક મજા જ અલગ હોય છે. તો જમી લીધું છે, બસ હવે ભારતીની ઓલી સાઈડ જમે છે, જમી લે પછી સીધા નીકળીએ ઘરે. સોલંકી મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
અને ફેમિલી ખરેખર યાર આ ખંભાળિયા ગામની અંદર જે કંઈ સમૂહ લગ્ન હતા, અને ધન્યવાદ છે ખંભાળિયા ગામના વ્યક્તિને કે આ 25-26 જેટલી છોકરીઓનું છે આ જે સમૂહ લગ્નની અંદર આયોજન કર્યું, બહુ સારું આયોજન કર્યું, જમવાનું પણ બહુ મજા આવી ગઈ દિલથી. ને હવે અમારે જવાનું છે ઘરે, કારણ કે સમય બહુ ઓછો છે, ઠંડી પણ લાગે છે, તો હવે જાય સીધા ઘરે.
ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે જો મારા હેતુબેન છે ને આજે નહોતા આવ્યા. શું કરો હેતુબેન?
કાતરો ખાવ.
હે,
કાતરો.
મારી દીકરી આજે નહોતી આવી કા? એ તો ડાઈ થઈ ગઈ. અને મમ્મી અહીં બેઠા, શું કરો મમ્મી?
હવે એનો વારો આનો ગયો ને એનો આવશે મારે ફેરો કાલ કા.
હે, અહીંયા આ તો જો, આને ક્યાંય લઈને જવાય નહીં હો. એને ક્યાં કાયદા જેવી જ નથી તો
કા તો પણ ખાય થોડી કઈ.
કઈ ખાય નહીં.
ખોટે ખોટી લઈ જાય.
અને આજ તો યાર ખરેખર ફેમિલી બહુ છે ને, બહુ એટલે બહુ થાકડો લાગ્યો, કારણ કે યાર આખો દી લો થાય, કારણ કે આમ થોડુંક ભીડભાડ વાળો હોય ને એટલે થોડુંક તકલીફ તો પડે એમ. ફેમિલી આ અમારી છે ને ગીર ગાય છે, જો કેટલી મસ્ત છે. અલે ગૌરી છે ને, આ ગીર ગાય છે ને, ઓલી એની વાસળી છે અને એક અહીં બાંધી વાં એની વ્હાઈટ વાસળી છે. અને આ છે ને મને બહુ મસ્ત છે, બહુ બહુ ગમે છે, મારી ફેવરિટ છે. પણ જો કે મારાથી તો ભડકે એમ, એટલે એને મેરે જવાય નહીં આપે. અમારા સેલિબ્રિટી તો હા લઈને જાય લાગે. હા સોરી, હા સોરી, હું કહેવાય યાર, આડી યાર બોલતા પણ આ છે ને મગજ ખરેખર કામ કરતો બંધ થઈ ગયો તમારા ભાઈને એમ.
ઘડીક વાર લગન બસ હવારની વાત છે એટલે. હા, થાકી જાવ એના કરતા ઘેર કામ કરવું સારું.
હા હા, તો હવે ક્યાંય નહીં જા ને, તો હવે ક્યાંય નહીં જા ને તું.
તો આવીને હાવણો પકડી લીધો. જાવું તો પડે ને, જાવું ઘટે ત્યાં જાવું જ પડે ને. પપ્પા નથી તો આપણો જ વારો હશે.
અરે જા ની, તો આમ મોટી વરાજાની ફૂઈ થઈ ને એને આમ ક્યાંક જવાનું હોય ને તો એને થનગનાટ ઉપડી જાય, કારણ કે એને હાલે જ નહીં એમાં જાય વિના. હા ભાઈ, હું દાંતું કાઢ્યો તમારા સામે.
તમે જાઓ ને કે જાય આવીને હાલે જ નહીં તો ન ચાલે ને, જાવું પડે ને જાવું જ પડે માલે.
એટલે આજનો દિવસ તો બહુ આમ કંટાળાજનક રહ્યો, બહુ મજા ન આવી. તું હું આ બધી લઈને ઊભી શાહી ને બધી, હે કાં કરી શાહીને?
કઈ નહીં, સહ લઈને આવી, સહ લઈને આવી, ખાવી કામ કરી હતી.
તો ફેમિલી યાર અવારનવાર તો લગ્ન બહુ છે અને લગ્નમાં જવાનું થાય ને એટલે મારો મગજનો ઘા થઈ જાય, કારણ કે એક તો આ ચાર થાય નહીં અને મારાથી સહન થાય નહીં આ બધી લઈને જવું. પણ શું કરવું ભાઈ, લગ્ન કરવા તો કરવું તો પડે ને. હવે લગ્ન ઉપર બહુ છે અને આપણે એન્જોય પણ કરવાનું છે, ફૂલ એન્જોય કરવાનું છે યાર. એ પહેલાં જો વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દો, જેથી કરીને તમારા ભાઈના વિડીયો તમારા લગી પૂગતા રહે. હાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.